નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે પણ રેશન કાર્ડ ધારકો છે એમને ખુશીના સમાચાર છે. શું ખુશીના સમાચાર છે એની વાત કરીએ તો જે પણ ખેડૂતો રેશન કાર્ડ ધારકો છે એમને જુલાઈ મહિનાનું જે અનાજ છે એડવાન્સમાં મળી જશે અને શા કારણ મળશે એની વાત કરીએ તો જે તહેવારો આવે છે સામે, એના માટે ગુજરાત સરકાર દ્વારા નિયમ કરવામાં આવ્યો છે કે રેશન કાર્ડ ધારકોને અનાજ આપી દેવું. અને બીજો એ ફાયદો છે કે રેશન કાર્ડ ધારકોને જે અનાજ મળતું હતું એમાં વધારો કરવામાં આવ્યો છે. જે આપણા મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. હવે આપણે વિગતે સમજીએ કે કઈ રીતે કયા રેશન કાર્ડ ધારકોને કેટલું અનાજ મળશે, એપીએલ બીપીએલને કેટલું અનાજ મળશે એની વાત કરીએ તો ચાલો હવે વિગતવાર શરૂ કરીએ. તો વાત કરીએ મોટા સમાચારની તો 75 લાખ પરિવારોના તહેવાર સુધરશે, રાજ્ય સરકારે લીધો ખુશી કરી દીધો નિર્ણય. રેશન કાર્ડમાં આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી જ રાજ્યમાં 3.18 કરોડથી વધુ સભ્યોને મળશે આ લાભ, સામાન્ય જનતાના તહેવારો સુધરશે, જાણો. વાત કરીએ તો રેશન કાર્ડ આગામી દિવસોમાં રાજ્યમાં જન્માષ્ટમી સહિતના તહેવારો શરૂ થશે ત્યારે ગુજરાતના 75 લાખ પરિવારો માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં રાજ્યના અંત્યોદય અને બીપીએલ પરિવારો જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે એવા ઉમદા હેતુથી આ પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્યતેલ વિતરણ કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નેતૃત્વવાળી સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. આ માટે આગામી ઓગસ્ટ માસના પ્રારંભથી જ રાજ્યમાં 75 લાખથી વધુ રેશનકાર્ડ ધારકોને 3.18 કરોડથી વધુ સભ્યોને સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે તેમ અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું. કુંવરજી બાવળિયાએ શું કહ્યું એની વાત કરીએ તો મંત્રી કુંવરજી બાવળિયાએ વધુ કહ્યું કે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે National Food Security Act NFSA 2013 હેઠળ સમાવિષ્ટ કુટુંબો તથા નોન એનએફએસએ બીપીએલ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્યતેલ ડબલ ફિલ્ટરેડ સીંગતેલ બજાર ભાવથી ઘણી ઓછી કિંમતે કાર્ડ દીઠ 1 લીટર પાઉચ રૂપિયા 100 પ્રતિ લીટરના રાહત દરે અપાશે. આ ઉપરાંત બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની 1 કિલો ખાંડ, એટલે કે બીપીએલ કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલો ખાંડ મળશે, એમાં 22 રૂપિયા પ્રતિ કિલો રાહત દરે તથા અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલો રૂપિયા 15 રૂપિયાના 1 કિલો 15 જે ખાંડ છે એને 15 રૂપિયાના રાહત દરે વિતરણ કરવામાં આવશે. 75 લાખથી વધુ રેશન કાર્ડ ધારકોના કુટુંબના 3.18 કરોડ સભ્યો આનો લાભ લેશે. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું કે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાજ્ય સરકારની યોજનાઓ અંતર્ગત એનએફએસએ હેઠળ સમાવિષ્ટ 75 લાખથી વધુ રેશનકાર્ડ ધારકો કુટુંબના 3.18 કરોડ સભ્યોને દર માસે ખાંડ, મીઠું, ચણા, તુવેર દાળ તેમજ વર્ષમાં આવતા બે તહેવારો જન્માષ્ટમી અને દિવાળીને વધુ સારી રીતે ઉજવી શકે તેવા હેતુથી 1 લીટર ડબલ ફિલ્ટેડ સીંગ તેલ તેમજ તહેવારો નિમિત્તે વધારાની 1 કિલો ખાંડ રાહત દરે વિતરણ કરવામાં આવશે. હવે આગળ વધીએ તો અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમારે શું કહ્યું છે? આ મામલે ગુજરાત અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે આગામી ઓગસ્ટ 2025ના જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે એનએફએસએ હેઠળના અંત્યોદય તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબોને પ્રોટીનસભર આહાર મળી રહે તે માટે ચણા કાર્ડ દીઠ 1 કિલો રૂપિયા 30 રૂપિયા કિલોના રાહત દરે તથા તુવેર દાળ 1 કિલો 50 રૂપિયાના રાહત દરે વિતરણ કરવામાં આવશે. તો હવે આપણે આગળ વધીએ કે આગળની માહિતીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ સિવાય એનએફએસએ હેઠળના અંત્યોદય તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબો તથા નોન એફએસએ બીપીએલ કુટુંબને મીઠું કાર્ડ દીઠ 1 કિલોગ્રામ એટલે કે 1 કિલો રૂપિયા 1 પ્રતિ કિલોના રાહત દરે આપવામાં આવશે. મંત્રી પરમાર, જે આપણા મંત્રી છે, એમણે દ્વારા કહેવામાં આવ્યું છે, આગામી માસમાં આવનાર જન્માષ્ટમીનો તહેવાર લાભાર્થીઓ સારી રીતે ઉજવી શકે તે હેતુથી ઓગસ્ટ 2025ના પ્રારંભ જ આ તમામ જથ્થો સસ્તા અનાજની દુકાનો સુધી પહોંચી જાય માટે ઓગસ્ટ 2025 માટેની જણસીઓની ફાળવણી ચાલુ માસ જુલાઈ 2025માં કરવામાં આવી છે. આ ઉપરાંત ઓગસ્ટ 2025 માટેની જણસીઓની ફાળવણી ચાલુ માસ જુલાઈ 2025માં કરવામાં આવી છે. આ ઉપરાંત આ ફાળવણીના ચાલાણ પરમિટ અન્વયે જથ્થાની ડોરસ્ટેપ વિતરણની કામગીરી પણ હાલ સક્રિય રીતે ચાલી રહી છે. એનએફએસએ હેઠળના અંત્યોદય તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબોને અન્ન સલામતી પૂરી પાડવામાં આવશે. સાથે સાથે પોષણ સલામતી મળી રહે તેમજ તહેવારોની સારી રીતે ઉજવણી કરી શકે તે માટે કલ્યાણકારી યોજનાઓ મારફત ગુજરાતના નાગરિકના સર્વાંગી વિકાસ માટે અમારી સરકાર કટિબદ્ધ છે. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ જે Maladesai789 channel છે એને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે. જય જવાન, જય કિસાન.